નમસ્કાર ખેડૂત મિત્રો, આગળ આપણે વિડીયો જોયો તો કે કેટલા ટકા ઉગાવો થયો અને ઉગાવા પછી કે આપણે કોઈ જગ્યાએ બબે બીજ મેકાયો હતો તો બે બીજ જો મેકાય બે ઉગ્યા છે, કોઈ ત્રણ મેકાયો હોય તો ત્રણેય ઉગ્યા હોય. તો હવે કયો છોડ રાખવો હોય અને કયો કાઢવો, આગળના વિડીયોમાં આપણે વાત કરેલી હતી. તો આપણે કયો રાખવો અને કયો કાઢવો એના વિશે આપણે જોઈશું. તો આની અંદર તમારે ભાઈ બબે છોડ છે તો જે વિકાસ સારો કરતો હોય, જો એક આ વિકાસ સારો કરે છે, બતાય નજીકથી, આ વિકાસ સારો કરે છે અને આ વિકાસ ઓછો કરે છે, તો આને કાઢી નાખો ભાઈ, આને એક કાઢી નાખવાનો આ રીતે. તો આ એક છોડ રાખવાનો અને એક કાઢી નાખવાનો. તો આ રીતે કરશો ને તો જ તમારો સારો વિકાસ થશે અને આગળ છે. આગળ બતાય, બીજા છોડ બતાય. કોઈ જગ્યાએ એક હોય, કોઈ જગ્યાએ બે હોય, તો જે છોડ સારો વિકાસ કરતો હોય કાઢી નાખો એક. તો આ રીતે એક એક કાઢી નાખવાનો, એક એક કરી નાખવાનો. આગળ બતાય, બરોબર, ધીમે ધીમે.
પપ્પા, ચાલી ચાલી.
જો આ રીતે આગળ ચાલતું રહેવાનું, એક છોડ કરી નાખવાનો, બે રાખવાના નહીં કોઈ જગ્યાએ. એક હોય તો એક. જો આ એક છોડ છે, આ એક છોડ છે આખો, તો એને એમને એમ રાખવાનો,
પપ્પા.
એને એમ રાખવાનો. પછી આ જો આની અંદર આની અંદર બે છોડ છે, ત્રણ છોડ છે ટોટલ, આ બે રહ્યા ત્રણ. તો આ છોડ રાખવાનો ને આ બે કાઢી નાખવાના. તો આ રીતે એક છોડ કરી નાખવાનો, ટોટલ એક છોડ કરી નાખવાનો. તો એક છોડથી શું થશે કે વિકાસ સારો થાય ને આપણે જે જગ્યાએ છોડને લઈ જાવો છે એ લઈ જશો, પૂનિંગ સારું થશે બધું. અને અને આગળના આપણા વિડીયો પાછળથી જે કરીશું કે પૂનિંગ ક્યારે કરવું, કઈ રીતે કરવું, કેટલા આવે ઊંચું એટલા આપણે એને પૂનિંગ લેવું, એ આગળના આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. આગળ બતાય, લાઈન બતાય, તું છોડ બતાય. છોડ એક છોડ હોય તો એક રવા દેવાનો, બે હોય તો એને એક કાઢી નાખવાનો. નજીકથી બતાય. હા, એક એક છોડ છે તો એક જ રાખવાનો, એક છોડ તો એક જ રાખવાનો. અને કેટલા છે ભાઈ?
એક જ.
એક છે તો એક રાખવાનો. એક હોય ને એક, એના કેટલા છે?
બે.
બે તો કાઢી નાખો. થઈ ગયો.
અને નાના છે જે મોટા થવા દેવાના. આ પાછળથી ડૂલ પડેલો તો ડૂલની અંદર વાયેલા, એ તો ત્રણથી ચાર ઉગેલા, તો આના પાછળથી મોટો થશે એટલે કાઢવાનો. જો આની અંદર એક મોટો એક નાનો હતો એ કાઢી નાખ્યો. તો આ રીતે છોડને કાઢી નાખવાના, એક જ રાખવાનો. એક છોડથી વિકાસ સારો થશે. આના પછી આગળના વિડીયોમાં આપણે જોઈશું કે પુનિંગ કઈ રીતે કરવું. તો આગળના વિડીયોમાં આપણે પુનિંગ વિશે જાણીશું, બરાબર? તો વીડિયો જોતા રહીશું તો તમને કોઈ પૂછવાની કે ફોન કરવાની જરૂર નહીં પડે, ટોટલ માહિતી વિડીયોની અંદર મળતી રહેશે. તો આગળના વિડીયોમાં આપણે એ રીતે જોઈશું કે પુનિંગ હવે કેટલો ઊંચો થાય, પુનિંગ કરવું કઈ રીતે કરવું, એ રીતે બધી માહિતી તમને આગળના વિડીયોમાં મળશે. જો તો જો નીચેથી ડાળો જ પડવા માંડે. એક છોડ હશે તો એનું થળિયું જાડું થશે ને નીચેથી જ ડાળો પડી જાય. જુઓ ડાળે થઈ જશે કે ભાઈ બે છોડ રાખીએ એટલા ઉત્પાદન વધારે આવશે એવું નથી, એક છોડથી ઉત્પાદન એનાથી વધારે આવશે. Okay, thank you.